તો આપણે જોઈ રહ્યા છીએ કે હવે લોકસભા ચૂંટણીને ઘણા ઓછા અઠવાડિયા બાકી રહી ગયા છે, ત્યારે કોંગ્રેસમાં હજુ પણ ભંગાણ પડવું એ યથાવત જોવા મળી રહ્યું છે. ત્યારે રોહન ગુપ્તાના રાજીનામાનો મામલો પણ સામે આવ્યો હતો. રોહન ગુપ્તાએ કોંગ્રેસમાંથી પોતે તેઓ અલગ થઈ ગયા છે, તેઓએ રાજીનામું આપી દીધું છે. ત્યારે રોહન ગુપ્તા પર કોંગ્રેસ દ્વારા પણ પ્રહાર કરવામાં આવ્યા છે. કોંગ્રેસ પ્રવક્તા હેમાંગ રાવલ દ્વારા રોહન ગુપ્તા પર મોટા આક્ષેપો લગાડવામાં આવ્યા છે. રોહન ગુપ્તાના જવાથી કોંગ્રેસને કોઈ જ ફરક ન પડતો હોવાની પ્રતિક્રિયા કોંગ્રેસ તરફથી આપવામાં આવી છે. રોહન ગુપ્તા કોંગ્રેસ પાર્ટીની વાતો લીક કરતા હતા તેવો એક આરોપ કોંગ્રેસ તરફથી લગાવવામાં આવ્યો છે. ખૂબ જ ગંભીર બાબત કહી શકાય. ગુપ્તાની ભાજપના નેતા સાથે પાર્ટનરશિપ હોવાનો જે આરોપ છે તે કોંગ્રેસ નેતાએ લગાડ્યો છે. ભાજપના સહકારી નેતા અજય પટેલ સાથે રોહન ગુપ્તાની ભાગીદારીની વાતો અત્યારે હાલ કોંગ્રેસમાંથી બહાર આવી રહી છે. કોંગ્રેસે તેમ પણ કહ્યું હતું કે રોહન ગુપ્તા ભાજપ કહે તેટલું જ કરતા હતા. ભાજપ સાથે મિલીભગતની વાતો સામે આવી રહી છે રોહન ગુપ્તાને લઈને. રોહન ગુપ્તાને કોંગ્રેસે ઘણું બધું આપ્યું છે, પરંતુ તેઓ કામ હંમેશા ભારતીય જનતા પાર્ટી માટે કરતા રહ્યા હોવાનો આરોપ જે છે તે કોંગ્રેસ તરફથી રોહન ગુપ્તા પર લગાડવામાં આવ્યો છે. જો વાત કરવામાં આવે તો કેન્દ્રીય પ્રવક્તા કોંગ્રેસના ગણી શકાય રોહન ગુપ્તાને, અને તેઓ સતત કહી શકાય કે આપણે તેમને મીડિયામાં પણ જોતા આવ્યા છે, પરંતુ હવે રોહન ગુપ્તાએ કોંગ્રેસથી છેડો ફાડી દીધો છે. સાથે જ કેટલીક બાબતો કોંગ્રેસને લઈ અને તેઓએ કહી છે. સૌથી પહેલા તો રોહન ગુપ્તાએ પિતાજીની બીમારીનું કારણ આગળ કરી અને ઉમેદવારી જે છે તે પાછી ખેંચી હતી અને ત્યારથી જ ઘણી બધી ચર્ચાઓએ જોર પકડ્યું હતું. તેમના પિતાએ પણ રાજીનામું આપી દીધું હતું કોંગ્રેસમાંથી. નાદુરસ્ત તબિયત હોવાના કારણે તેઓએ રાજીનામું આપ્યું હોવાની વાત સામે આવી હતી અને ત્યાર પછી રોહન ગુપ્તાએ પણ પિતાની નાદુરસ્ત તબિયતનું કારણ આગળ કરી અને ચૂંટણી લડવાનો ઇનકાર કરી દીધો હતો. પરંતુ આજે એ દિવસ આવ્યો છે કે રોહન ગુપ્તાએ અત્યારે હાલ કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું છે. તો અત્યારે હાલ આ સંદર્ભે અત્યારે ચર્ચા માટે આપણી સાથે કોંગ્રેસ નેતા હેમાંગ રાવલ જોડાઈ ગયા છે. હેમાંગજી, GSTVમાં આપનું સ્વાગત છે. વધુ એક કહી શકાય કે નેતાએ કોંગ્રેસથી છેડો ફાડી લીધો છે, પહેલી પ્રતિક્રિયા આપની.
જો સૌપ્રથમ તો કોંગ્રેસનો એક એક કાર્યકર્તા આનંદ અનુભવી રહ્યો છે. કોંગ્રેસનો એક એક કાર્યકર્તા જે છે આજે ખૂબ જ ખુશ છે, કારણ કે રોહન ગુપ્તા જે છે એ કોંગ્રેસની જવાબદારી હતા. રોહન ગુપ્તાથી કોંગ્રેસને કોઈ ફાયદો નહોતો મળતો. રોહન ગુપ્તા ઉપર વારંવાર કોંગ્રેસના કાર્યકર્તાઓ આરોપો કરતા હતા અને આરોપો સિદ્ધ પણ થયેલા હતા. આખા આરોપોની હું સિલસિલાબંધ વાત કરું તો સૌપ્રથમ જ્યારે અહેમદભાઈ પટેલ રાજ્યસભાની ચૂંટણી લડતા હતા એ વખતે પણ ન્યૂઝપેપરોમાં આવ્યું હતું કે રાજ્યસભાની ચૂંટણીની અંદર સંવેદનશીલ સમાચાર કે જેની અંદર ધારાસભ્યોને કર્ણાટક લઈ જવાના હતા તેની ટિકિટ સુદ્ધા લીક કરી દેવામાં આવી હતી, એવા સમાચારો પણ એ વખતે રોહન ગુપ્તા દ્વારા લીક કરવામાં આવી હતી, એવા સમાચારો પણ જાહેર થયા હતા. આ એ જ રોહન ગુપ્તા છે કે જ્યારે કોંગ્રેસનો તપતો સુરત હતો, જ્યારે શાહપુરની અંદર કોઈ પણ વ્યક્તિ ચૂંટણીમાં ઊભું રહે કોર્પોરેશનની તો એ જીતી જાય એવી પરિસ્થિતિ હતી, ત્યારે શાહપુરના નિષ્ઠાવાન કાર્યકર્તાને કાપીને રોહન ગુપ્તાને ટિકિટ આપવામાં આવી હતી. પરંતુ રોહન ગુપ્તા એ તપતા સમયમાં પણ પોતે સામાન્ય કોર્પોરેટરની ચૂંટણી પણ જીતી ના શક્યા. એમનું કોઈ પણ જાતનું જમીની સ્તર ઉપર વજૂદ નહોતું, માત્ર ને માત્ર ફાંકા ફોજદારી ને વાતો જ કરતા હતા. ત્યારબાદ ધીમે ધીમે આગળ એમના વિરુદ્ધ સિલસિલાબંધ આરોપો એ કાર્યકર્તાઓ કરતા આવ્યા હતા, ન્યૂઝપેપરની અંદર પણ આવતા હતા. તમે જોયું અને બધાને ખ્યાલ છે કે એક કેન્દ્રીય મંત્રીના બંગલામાં રોહન ગુપ્તાને બુકે લઈને જતા પણ ઝડપાયા હતા અને એમનો પણ વિડીયો બહાર આવ્યો હતો. જ્યારે એમને આ વિશે પત્રકારોએ વારંવાર પૂછ્યું ત્યારે એમણે એટલું જ કહ્યું કે વડાપ્રધાનશ્રીનો કોન્વોય આવતો હતો એટલે હું મંત્રીશ્રીના બંગલામાં ઘૂસી ગયો. કોઈ મંત્રીશ્રીના, કેન્દ્રીય મંત્રીના બંગલામાં એમને ના જઈ શકે.
જી બિલકુલ, પણ હેમાંગભાઈ, જો રોહન ગુપ્તા પર આટલો બધો,
આના સિવાય પણ અસંખ્ય સિલસિલાબંધ આરોપો જે છે એ અમારા કાર્યકર્તાઓએ એમના ઉપર લગાવ્યા હતા. અને તમે ખાસ જે મહત્વનો આરોપ છે એ આરોપ અમારા કાર્યકર્તાઓએ લગાવ્યો હતો. ખાસ કરીને જે વરિષ્ઠ પત્રકારો છે ગુજરાતના, હરિભાઈ દેસાઈ હોય કે ભારતના નામાંકિત પત્રકારો હોય, એ વાનખડે, અશોક વાનખડેજી હોય કે મહેશ લાંગાજી હોય, અજય પટેલ કે જે માનનીય અમિતભાઈ શાહના ખૂબ જ ગૃહમંત્રી શ્રીના નજીકના વ્યક્તિ ગણાય છે, એમના ફેમિલી મેમ્બર અને રોહન ગુપ્તાના ફેમિલી મેમ્બર્સ વચ્ચે જમીનની અંદર ભાગીદારીની જે વાત હતી એ વાત પણ બહાર આવી હતી. અને આ જમીન ભાગીદારીની વાત જેવી કોંગ્રેસના વર્તુળોમાં ખબર પડી એવી તુરંત જ એમને રાષ્ટ્રીય સોશિયલ મીડિયાના ચેરમેન પદેથી હટાવી દેવામાં આવ્યા હતા. વારંવાર અમારી જોડે આવા અનુભવો થતા હતા કે અમારે ત્યાં આવીને કોઈ પ્રકારની એપ્લિકેશન લોન્ચ કરી જાય, કોઈ પણ પ્રકારની એજન્સીઓને લાવીને આર્થિકના વહીવટો થઈ જાય કે આર્થિક વહીવટોના બિલોની બાબત હોય, ઘણી એવી બધી બાબતો હતી.
ઓકે હેમાંગભાઈ, પણ પ્રશ્ન અહીંયા એ છે કે આટલા બધા આરોપો, આટલી બધી શંકાઓ જ્યારે રોહન ગુપ્તા પર હતી તો પછી એમને ટિકિટ કેમ આપવામાં આવી? તો પછી કેમ વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો તેમની પર?
બિલકુલ તમારી વાત બિલકુલ થોડી ઘણી મહદઅંશે સાચી છે, પરંતુ ટિકિટમાં જાહેર ટિકિટ કરવી અને ટિકિટનું મેન્ડેટ આપવું, આ બંને વચ્ચે બહુ લાંબુ અંતર છે, આપ સમજી શકો છો. ભારતીય જનતા પાર્ટીની અંદર પણ ટિકિટો અપાયા પછી નામ બદલાય છે અને ભારતીય જનતા પાર્ટીમાં હજી પણ ટિકિટો અપાયા પછી નામ બદલાશે.
પણ જો આટલા ખરાબ ધંધા હોય એ માણસનું નામ પણ જાહેર ના થવું જોઈએ. હેમાંગભાઈ, જે રીતે આપ કહી રહ્યા છો,
માફ કરજો, ફરીથી એકવાર આપ આપનો પ્રશ્ન દોહરાવશો?
હેમાંગભાઈ, જો આટલા ખરાબ કામો હોય કોઈ વ્યક્તિના તો એનું તો નામ પણ જાહેર ના થવું જોઈએ, મેન્ડેટની વાત તો દૂર છે.
એટલે અમે મેન્ડેટ આપ્યું નથી અને ત્યારબાદ કોંગ્રેસ પક્ષની સ્ટ્રેટર્જી અનુસાર એમને આ ચૂંટણી લડવાની જ નહોતી, એમની જગ્યાએ બીજા ઉમેદવાર ફિક્સ હતા. એમને ખ્યાલ આવી જતા એમણે 3 દિવસ પહેલા સામેથી ટિકિટ પાછી આપી. એમને ટિકિટ પાછી ના આપી હોત તો પણ એમને ખ્યાલ હતો કે એમને લડવાનું નથી. અમારા માટે રોહન ગુપ્તા જે છે એ વોર્ડના કાર્યકર્તાની અંદર પણ એક વોર્ડના કાર્યકરથી પણ ઓછા સંપર્ક ધરાવતા માત્ર એસી કેબિનમાં બેઠેલા નેતાઓમાંના એક હતા અને એમને જે મળ્યું હતું એ એટલું બધું મળ્યું હતું જે એમની હેસિયત કરતા વધારે હતું.
જી હેમાંગભાઈ, સહકારી આગેવાન અજય પટેલ સાથેની ભાગીદારીની વાતો સામે આવી રહી છે, આ કયા પ્રકારની ભાગીદારી રહી હતી રોહન ગુપ્તા અને અજય પટેલ વચ્ચે?
અને ધીમે ધીમે જો એક પ્રાઇવેટ લિમિટેડ કંપનીની અંદર અજયભાઈ પટેલના કુટુંબીજન એટલે કદાચ એમના ધર્મપત્ની હતા બીજા કોઈ અથવા રોહન ગુપ્તાના ધર્મપત્ની એમના ભાઈ, આવા પ્રકારની એક પ્રાઇવેટ લિમિટેડ કંપની.
તો અત્યારે હાલ ગંભીર આરોપ રોહન ગુપ્તા પર લગાડવામાં આવી રહ્યા છે. અત્યારે હાલ કોંગ્રેસના નેતા હેમાંગ રાવલ આપણી સાથે જોડાયા હતા અને જે રીતે તેમણે આક્ષેપ કર્યો હતો કે રોહન ગુપ્તા તમામ માહિતી લીક કરતા હતા, તેઓ ભારતીય જનતા પાર્ટી સુધી માહિતી પહોંચાડતા હતા અને છેલ્લા ઘણા સમયથી આ કામગીરી રોહન ગુપ્તા દ્વારા કરવામાં આવતી હતી. લગભગ 3 વર્ષથી રોહન ગુપ્તા કોંગ્રેસ સાથે જોડાયેલા છે અને તેઓએ હવે ઉમેદવારી પાછી ખેંચી લીધી છે અને કોંગ્રેસમાંથી પણ રાજીનામું આપી દીધું છે. તો વધુ એક વખત હેમાંગ રાવલ આપણી સાથે જોડાઈ ગયા છે. જી હેમાંગભાઈ, આપણે વાત કરી રહ્યા હતા કે તેમની ભાગીદારી કઈ રીતની છે અજય પટેલ સાથે?
બિલકુલ, તમે ભૂતકાળની અંદર હરિભાઈ દેસાઈથી લઈને ઘણા પત્રકારો આ બાબતે વાત કરી ચૂક્યા છે. એક પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં તેમની અજયભાઈ પટેલના ફેમિલી અને તેમના ફેમિલીની ભાગીદારી હતી એ સામે આવી હતી. તેમને જ્યારે કોંગ્રેસ દ્વારા પૂછવામાં આવ્યું ત્યારે તેમણે એવો જવાબ આપ્યો હતો કે આ અજય પટેલ સાથેની ભાગીદારી છે એ બાબતે હું કંઈ જાણતો નથી, પણ આ એ જ અજય પટેલ છે કે જેમણે રાહુલ ગાંધી ઉપર એડીસી બેંક દ્વારા કેસ કરેલો હતો. રાહુલ ગાંધી અહીંયા એમના જ કેસમાં અહીંયા મુદતો ભરવા આવતા હતા અને એ જ કેસમાં ફરીથી GSTV માધ્યમથી જણાવું છું, એ જ કેસની અંદર રોહન ગુપ્તાને સાક્ષી તરીકે પણ મૂકવામાં આવ્યા હતા. એટલે આ બાબત કોંગ્રેસને જાણ થઈ જતા એમણે સોશિયલ મીડિયાના ચેરમેન પદેથી માનનીય રોહન ગુપ્તાને માનભેર વિદાય કર્યા હતા અને છેલ્લા 3 વર્ષથી કોંગ્રેસના કોઈ પણ કાર્યક્રમોની અંદર અમે એમને બોલાવતા હતા, પરંતુ કોંગ્રેસની અંતરંગ બાબતો જે છે એ એમને અમે જાણ નહોતા કરતા. ટિકિટ બાબતની અંદર પણ અમે એમની ટિકિટ જે છે એ રદ કરેલી હતી, એમની જગ્યાએ બીજા લડવાના હતા. એમને ખ્યાલ આવી જતા તેઓએ રાજીનામું આપ્યું છે.
એમણે જે પણ આરોપો કરેલા છે એ કોઈ પણ આરોપ જે છે એ પાયાવિહીન અને અર્થહીન આરોપો છે અને એ જે આરોપો છે એ કોંગ્રેસને એની સાથે સ્નાન સૂતકનો સંબંધ નથી. રોહન ગુપ્તાના જવાથી કોંગ્રેસી કાર્યકર્તાઓ ઠેર ઠેર આનંદમાં છે, ફટાકડા ફોડે એવી પરિસ્થિતિ છે અને કોંગ્રેસી કાર્યકર્તાઓ અત્યારે રોહન ગુપ્તાના જવાથી જાણે એક જવાબદારીમાંથી કોંગ્રેસ મુક્ત થઈ હોય એ રીતે હાશ અનુભવી રહ્યા છે.
જી બિલકુલ. તો હેમાંગભાઈ, કોંગ્રેસ વિરોધી પ્રવૃત્તિઓ જો રોહન ગુપ્તા કરતા હતા, કાર્યકર્તાઓ વિરોધ કરતા હતા, તો શું અહીંયા હાથ તેમની ઉપર રાહુલ ગાંધીનો હતો?
માફ કરશો, આપનો પ્રશ્ન રિપીટ કરશો?
હેમાંગભાઈ, જે રીતની કહી શકાય કે કોંગ્રેસ વિરોધી પ્રવૃત્તિઓ આપ જે રીતે કહી રહ્યા છો તે પ્રકારે રોહન ગુપ્તાની હતી, કાર્યકર્તાઓમાં આટલું બધું તેમને લઈ અને વિરોધ હતો, તો તેમને છાવરી કોણ રહ્યું હતું? શું હાથ રાહુલ ગાંધીનો હતો? રાહુલ ગાંધીનો વિશ્વાસ તેમની પર હતો?
બિલકુલ, એમને કોઈ છાવડી નહોતું રહ્યું, છાવડી નહોતું રહ્યું એટલા માટે જ એમને રાષ્ટ્રીય સોશિયલ મીડિયાના ચેરમેનમાંથી રાજીનામું આપવું પડ્યું હતું અથવા તો એમને ત્યાંથી હટાવી દેવામાં આવ્યા હતા. સુપ્રિયા શ્રીનેટને ત્યાં મૂકી દેવામાં આવ્યા હતા. ગુજરાતની અંદર પણ એમના આ કામો ખબર પડી જવાથી એમને ગુજરાતના પણ એ સોશિયલ મીડિયાના ચેરમેન હતા, એમને હટાવી દેવામાં આવ્યા હતા અને એમને હટાવી દીધા બાદ મને સોશિયલ મીડિયાનો ચેરમેન બનાવવામાં આવેલો હતો. એટલે કે એમની આ પ્રવૃત્તિથી કોંગ્રેસ પક્ષ માહિતગાર હતો. કોંગ્રેસ પક્ષ માટે એમનું રાજીનામું એ કોઈ બહુ મોટા સમાચાર નથી, બહુ નવા સમાચાર નથી, એવા કોઈ રાષ્ટ્રીય કક્ષાના નેતાના સમાચાર નથી. માત્ર એક વોર્ડ કક્ષાના નેતા હતા કે જેઓ 5 માણસોને પણ ભેગા નહોતી કરી શકતા. માત્ર એલિટ ક્લાસની અંદર એસીમાં બેસી બેસીને વોટ્સએપ અને ફેસબુક દ્વારા પોતાની નેતાગીરી ચમકાવતા હતા અને એ નેતાગીરી પણ હવે ચમકાવવાનો એમને મોકો ન મળતા એમણે રાજીનામું આપ્યું છે. એમણે રાજીનામું આપ્યું છે એ અમારા માટે આનંદની બાબત છે. અમે કોંગ્રેસ એવું માનીએ છીએ કે એ એમની જવાબદારીમાંથી મુક્ત થઈ છે.
જી બિલકુલ, આભાર હેમાંગભાઈ અમારી સાથે જોડાવા બદલ અને રોહન ગુપ્તાના રાજીનામા પર આપની પ્રતિક્રિયા જણાવવા બદલ.
ધન્યવાદ.
તો અત્યારે હાલ તો કોંગ્રેસમાંથી રાજીનામું આપી અને છૂટા થયેલા રોહન ગુપ્તા પર ગંભીર આક્ષેપો કોંગ્રેસ તરફથી લગાડવામાં આવી રહ્યા છે. પડે પડની અપડેટ આપ સુધી પહોંચાડતા રહીશું. અત્યારે.